બે કૂકડા એક ઉકરડાની માલિકીની બાબતમાં લડવા લાગ્યા. એક કહે, આ ઉકરડો તો મેં બોટેલો છે. જ્યારે બીજો કહે, ના, આ ઉકરડાને તો હું વર્ષોથી ફેંદતો આવ્યો છું. કૂકડાની લડાઈ તો પ્રખ્યાત છે. એવી ખૂનખાર લડાઈ કે ન પૂછો વાત. મમતે ચડેલા બે કૂકડાઓ આ રીતે લડવા લાગ્યા. છેવટે એમાંનો જબરો કૂકડો જીત્યો અને નબળો હાર્યો. જબરો કૂકડો વિજયના ગર્વમાં ફૂલ્યો સમાતો નહોતો. એ જઈને બેઠો તે જ ઉકરડાની ટોચ ઉપર, જાણે ઉકરડાનો જુગજુગતો ધણી. એના મોં પર વિજયનું અભિમાન ડોકાયા કરતું હતું અને એ ગેલમાં આવી ગયો હતો. વિજયના નશામાં એણે તો કુકડે કૂક, કુકડે કૂકનો જોરથી પોકાર કરવા માંડ્યો. ઊંચે ચડેલા અને મોઢેથી બૂમો પાડતા આ કુકડાભાઈએ એક ગરુડ પક્ષીનું ધ્યાન ખેંચ્યું. આકાશમાંથી ગરુડ પક્ષી તરત નીચે ઉતરી આવ્યું અને એક જ ઝાપટમાં વિજયમાં મદોન્મત્ત બનેલા કુકડાને આખોને આખો ઉઠાવી ગયું. વિજયના ઘેનમાં આવેલા કુકડાભાઈ જોત જોતામાં ગરુડ પક્ષીના પેટમાં જઈને પડ્યા. વિજયનું અભિમાન એ પતનની નિશાની છે.